રોજ ચા નો મસાલો ઘરે બનાવવાની રેસીપી. આ ચા નો મસાલો બનતા ફક્ત પાંચ જ મિનિટનો સમય લાગે છે અને એક વખત મારી રીતે આ વિડીયો જોઈ અને ચા નો મસાલો બનાવશો ને તો માર્કેટમાંથી ચા નો મસાલો ક્યારેય નહીં લાવવો પડે. ચા નો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક મોટું બાઉલ જેટલી આદુ લઈ અને તેને સૂકવી અને આ રીતે તૈયાર કરી લીધી છે. આ રીતે તમે આદુ જ્યારે સિઝનમાં મળતો હોય ત્યારે ખમણી અને સૂકવી લેશો ને તો આખું વર્ષ જ્યારે પણ ચા નો મસાલો બનાવવો હોય ને ત્યારે તમે તેનો આસાનીથી ઉપયોગ કરી શકો છો. આ સૂકવેલા આદુનો ઉપયોગ કરતાં પહેલાં આપણે તેને હલકું એવું શેકી લઈશું. તેના માટે મેં અહીંયા એક પેન ગરમ થવા માટે મૂક્યું છે. હવે તેને ગેસની સ્લો ફ્લેમ પર ફક્ત એકથી દોઢ મિનિટ માટે આ રીતે શેકી અને તૈયાર કરી લઈએ. જો તમારી પાસે આ રીતે સૂકવેલો આદુ તૈયાર ના હોય તો માર્કેટમાં જે સૂંઠ તૈયાર મળે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. એકથી દોઢ મિનિટનો સમય થઈ ગયો છે, તો હવે આ રીતે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે બીજા મસાલાને પણ શેકી લઈએ. તેના માટે આપણે એડ કરીશું તજ, ઇલાયચી, લવિંગ. આ બધાને આપણે ત્રીસેક સેકન્ડ માટે શેકી લઈશું અને ત્યારબાદ હવે આપણે તેમાં એડ કરીશું મરી અથવા તો મરી પાવડર. ફરી વખત તેને ત્રીસેક સેકન્ડ માટે શેકી લઈએ. એકદમ સરસ એવી સુગંધ આવવા લાગે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. બધા ડ્રાય મસાલાનું માપ પણ મેં અહીંયા લગભગ સરખું જ રાખેલું છે. જો તમારે ચાના મસાલામાં કોઈ પણ મસાલા એવા હોય જેનો સ્વાદ વધારે જોઈતો હોય તો તે વધારે અથવા તો ઓછો કરી શકો છો. મસાલા શેકાઈ જાય ત્યારબાદ તેને પણ આપણે સેમ પ્લેટમાં કાઢી લઈશું અને ચારથી પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આ રીતે આપણે મિક્સરનું જાર લઈ અને મસાલાને એકદમ સરસ રીતે પાવડર ફોર્મમાં આવી જઈને એ રીતે ગ્રાઇન્ડ કરી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મિનિટોના સમયમાં એકદમ સરસ એવો ચા નો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. આ રીતે એકદમ સરસ એવો મસાલો ઘરે ખૂબ જ ઓછા સમયમાં અને ઓછા ખર્ચમાં બની અને તૈયાર થઈ જાય છે. હવે આ ચા નો મસાલો તૈયાર છે, બટ જો તમારે આ મસાલાને ચાળવો હોય તો તમે ચાળી પણ શકો છો. હું આ મસાલાને ડાયરેક્ટ આ ફોર્મમાં જ રાખું છું, જેથી કરી અને ચાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે સેમ એવી જ રીતે આપણે બધા જ મસાલાને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ખૂબ જ આસાનીથી બનતો આપણો ચા નો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. છે ને બનાવવો ખૂબ જ ઇઝી. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.